મારું નામ આયદાનભાઈ દરગાજી પટેલ, ગામ વાસણ, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. એસપીએનએફનો પૂર્વ જિલ્લા સંયોજક છું અને અત્યારે અમે બોટાદ જિલ્લાના જે પાળિયાદ ગૌશાળા છે એ ગૌશાળામાં અમે મુલાકાતે આવ્યા છો. એ જગ્યાએ સરસ મજાની ગીર મૈયાઓ છે અને એમનો મને એટલો બધો આનંદ થાય છે અને એમનો એટલો બધો અદ્ભુત પ્રેમ છે. આ ગૌશાળા વિસામણ બાપુની જગ્યામાં આવેલી છે. બહુ સરસ મજાની ગૌશાળા છે. આજુબાજુમાં પણ જોઈ શકો છો, ઘણી બધી ગીર ગૌમૈયાઓ પણ અહીંયા જોવા મળશે. એટલી સ્વચ્છતા છે, સુંદર જગ્યા છે. આ જગ્યા પવિત્ર અને સુંદર જગ્યા છે. હું છેલ્લા સાત આઠ વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરું છું અને પ્રાકૃતિક કૃષિમાં અને મોડેલ ફાર્મમાં અમારે અમુક અમુક પ્રશ્ન કનડતા હતા કે ભાઈ કઈ રીતે વાવેતર કરવું, કઈ રીતે ન વાવવું અને આ વાવેતર કરવાથી અને જંગલ મોડેલ ઊભું કરવાથી કે બાગવાની મોડેલ ઊભું કરવાથી કેવી આવક થશે, એ અમારા મગજમાં ઘણા બધા પ્રશ્ન હેરાન કરતા હતા. તો અમે આત્મા યોજના ડીસા દ્વારા એમને જાણ કરી અને એમને અમને રાજ્ય અંદર અને જિલ્લા બહાર કહી શકાય, સુરેન્દ્રનગર, ભાવનગર અને બોટાદ જિલ્લાના પ્રેરણા પ્રવાસી એમને મૂક્યા. અમારા લાખણી તાલુકાના ઘણા બધા ખેડૂતો છે એમના હાથે અને અમે ત્યાંથી એમના ખેડૂતો દ્વારા એમના ખેડૂતોની વિઝિટ કરી અને ખેડૂતો દ્વારા માર્ગદર્શન મેળવ્યું અને અમારા જે મગજમાં જે પ્રશ્નો હતા એ પ્રશ્નોનું નિરાકરણ પણ આવ્યો. એમના હાથે ઘણી બધી તાલીમો લીધી અને એ લોકોની આવક સાંભળી એટલે મેં તો તમામ ખેડૂતોને અને તમામ બીજા જિલ્લાના ખેડૂતોને પણ હું રિક્વેસ્ટ કરું છું કે ભાઈ પ્રાકૃતિકમાં બાગબાની મોડલ, જંગલ મોડલ આપણે તૈયાર કરવું જોઈએ. આવકની દ્રષ્ટિએ વાત કરું તો એક ખેડૂતે અમને એવું કીધું કે મારે સાડા ચાર લાખની આવક છે એક એકરમાંથી. બીજા ખેડૂતે એવું કીધું અમને કે સાત લાખની આવક છે. ત્રીજા ખેડૂતે એવું કીધું કે મારે આઠ સાડા આઠ લાખની આવક છે. અત્યારે અમે ત્યાંથી ખેડૂતોને વિઝિટ કરી, ખૂબ તેમનો પ્રેમ આવભાવ અમને મળ્યો અને એ ખેડૂતો હાથે જે શીખવા મળ્યો એ ભવિષ્યમાં પણ ન શીખ્યા હોય એવા અમને શીખવા મળ્યો. અને અત્યારે અમે બોટાદ જિલ્લાની પાળિયાદ ગૌશાળા જે કહી શકાય, વિસામણ બાપુની જગ્યા, તે જગ્યામાં આવ્યા અને એ જગ્યાએ આપણા પ્રાકૃતિક કૃષિમાં જે ઉપયોગી આપણે ગૌ માતા જેને કહી શકાય એમાં બે ગાયોનો બે ગૌ માતાને મહત્વ વધારે આપેલું છે. જેમાં લાલ ગાય, જે આપણે લાલ ગાયથી પ્રખ્યાત છે, એને ગીર ગાય તરીકે ઓળખીએ છીએ. જે આ વિસ્તારમાં ગીર ગાય ખૂબ સારી અને સારી અમને જોવા મળે, ખૂબ પ્રેમ આપ્યો ગૌ માતાએ. આપણા વિસ્તારમાં સફેદ ગાય એટલે કાંકરેજ ગાય કહી શકાય, એને મહત્વ આપેલું છે.
અને અત્યારે જે ગૌ માતાના ગોબર અને ગૌમૂત્રમાંથી જે આપણને જે ખેતી કરવાની છે, એમાં ગૌ માતાના ગોબરની જો વાત કરો તો એક ગ્રામમાં ત્રણસોથી પાંચસો કરોડ બેક્ટેરિયા આમાં હોય છે ગોબરમાં, અને એ બેક્ટેરિયા આપણી જમીનમાં ખૂબ જ ઉપયોગી હોય છે. એ આ ખેતી કરવાથી જમીનમાં અળસિયા અને આપણા મિત્ર કીટકો પણ ઉત્પન્ન થશે. અને વિશેષ વાત કરું તો ખેતીમાં પણ ખર્ચ ઘટી જશે, આપણને સારો ખાવાનો ખોરાક મળશે. અને જે કહેવત કહેવાય છે કે ઔષધ એ જ આહાર, આહાર એ જ ઔષધ, એ સૂત્રને પણ અમે આજે જોયો છે. તો અમે જોયું એટલે અમને થયું કે સાર્થક થઈ શકે છે. તો અમારી સાથે જે ખેડૂતો હતા એ ખેડૂતો પણ મોડેલ ફાર્મ બનાવવા માટે આતુર થયા છે. અને અમને આ જગ્યા સુધી લાવવામાં જે આત્માનો સ્ટાફ સ્ટાફ છે, જેમાં મહેશભાઈ અમારી સાથે છે અને ભરતભાઈ સાથે છે, એમનો પણ તે દિલથી લાખણી તાલુકાના ખેડૂતો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.